શ્રી કૃષ્ણ, આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. હવે આજનો વિડીયો ખાસ તમારા લોકો માટે તે સ્પેશિયલ વિડીયો છે. જો તમારે કેનેડાની અંદર જોબ અથવા પીઆર જોતું હોય તો ખાસ જોતા રહેજો. હું તમને પરફેક્શન, ફૂલ ઓફ રિસર્ચ સાથે જે અપડેટ આવી આખી તમને સરળ કરીને આપવા જઈ રહ્યો છું અને તમને લોકોને ક્લિયરલી કહું છું, આ જગ્યા ઉપર ધ્યાન આપજો, કારણ કે આ જગ્યાઓ એવી છે કે ત્યાં તમને વર્ક પરમિટ એટલે કે જોબ બી મળી શકે છે અને તમે પીઆર બી લઈ શકો છો. આખી ડિટેલ શું છે આપણે આગળ જોઈએ એટલે તમને ખ્યાલ આવી જશે. તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો અને આજે તમારા માટે કરેલી મહેનતની સામે તમારી પાસે એક વસ્તુ માગું છું, મેક્ઝિમમ લોકોને વિડીયો શેર કરજો, કારણ કે જેટલા બી બાળકોને મદદ મળે એટલી આપણે કરવાની કોશિશ કરીએ. સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશનને વિડીયો હાઈપ કરતા રહેજો. તમે જો પેન પેપર લઈ લીધું હોય તો આપણે નોટ ડાઉન કરવાની સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં પહેલાં હું તમને ક્લિયર એન્ડ કટ કહું, જેમને બી પીઆર જોઈએ છે હવે તો કે આ સેક્ટર પહેલાં જુઓ. જો તમારું સેક્ટર નક્કી કરો, શું તમે એજ્યુકેશન સેક્ટરમાં આવો છો, શું તમે લો એન્ડ સોશિયલ સર્વિસીસની અંડરમાં આવો છો, અથવા કોમ્યુનિટી અને ગવર્મેન્ટ સર્વિસીસમાં અંડરમાં આવો છો, અથવા તમે હેલ્થ ડિપાર્ટમેન્ટની અંડરમાં આવો છો, તો તમારે લોકોએ કોણ કોણ આની અંદર અત્યારે અવેલેબલ થઈ રહ્યું છે? અર્લી ચાઇલ્ડહુડ એડ્યુકેટર આસિસ્ટન્ટવાળા એટલે કે બેતાલીસ બસો બે, સીએલબી લેવલ જેમણે પાંચ સબમિટ કર્યું હશે એ લોકો, એટલે કે પાંચ લઈ રાખ્યા હશે. ડેન્ટિસ્ટ છે એકત્રીસ એકસો દસ, આની અંદર સીએલબી લેવલ છ. લાયસન્સ પ્રેક્ટિકલ નર્સ બત્રીસ એકસો એક એટલે કે સીએલબી લેવલ ફાઇવ અને જનરલ પ્રેક્ટિશનર ફેમિલી ફિઝિશિયન વાળા સીએલબી લેવલ સિક્સ. જો તમે આ એનઓસી કોર્સમાં આવતા હો તો હું તમને કંપની કહું છું, એ કંપનીઓના નામ તમે લોકો નોટ ડાઉન કરો કે ત્યાં એપ્લાય કરી દેજો. ખાસ એક એક કંપનીના આપણે નામ લેતા જઈએ, કારણ કે આમાં અમુક કંપનીઓનું અત્યારે હાયરિંગ ચાલુ બતાવતું હતું, અમુકનું ફૂલ થઈ જશે ધીરે ધીરે અને અમુક અત્યારે ઇન પ્રોસેસમાં છે. બ્રેન્ડન, આ સ્ક્રીન પર બી રિફ્લેક્ટ એટલે કરાવું છું કે તમારે મિસ્ટેક્સ ના થાય, તમે ત્યાંથી લઈ શકો છો. Maple Leaf Food, the Wellness Clinic, Pere Mountain Health અને સેપુતો ડેરી પ્રોડક્ટ્સ. આ કંપનીઓની અંદર ફોકસ રાખો. તમારે ચેક કરતું રહેવું પડશે, કારણ કે થોડા ટાઈમ પહેલાં કોઈ ઓપનિંગ બતાવશે, પછી ક્યારેક થોડા સમય બાદ બતાવશે, પરંતુ તમારે નોટિફિકેશન ઓન રાખી અને આની અંદર ધ્યાન રાખતું રહેવું પડશે.
હવે તો કે આપણે આગળ જઈએ કે હવે બીજા કોના માટેની વાત છે, તો એના માટેના એનઓસી કોડ સાથે કે કયા કયા લોકોએ હવે આની ઉપર ફોકસ રાખવાનું છે, હું તમને કહું. પહેલાં બે ડિપાર્ટમેન્ટ જોઈ લો. Industrial butchers and meat cutters જે છે એ આપણે ભારતમાં નથી આવતા, એટલે આપણે આ કોડનું ડિસ્કશન અત્યારે નથી કરી રહ્યા. બીજું મેન્યુફેક્ચરિંગ યુટિલિટીઝવાળા અને સિવિલ એન્જિનિયર, ટેકનોલોજીસ્ટ, ટેકનિશિયન્સવાળા, civil engineers, industrial manufacturing engineers, mechanical engineers, technologies, mechanical engineer એકવીસ ત્રણસો એક કોડવાળા, યુઝર સપોર્ટ ટેકનિશિયનવાળા, બાવીસ બસો એકવીસ સીએલબી લેવલ ફાઇવ છે, જેમનો બી કોડ બાવીસ ત્રણસો એક હોય તો પાંચ આપવાનું છે. એકવીસ ત્રણસો એકવીસ, એકવીસ ત્રણસો બંને છ છ લેવલ સીએલબીના હોવા જોઈએ અને બાવીસ ત્રણસો વાળા સિવિલ એન્જિનિયર પાંચના સીએલબી લેવલ પર કઈ કંપની ફોકસ રાખવાની છે એ તમને હું કહી દઉં. હવે એ તમે નોટ ડાઉન કરી લો. Gateway Mechanical Services Incorporation, Glendale Industry Limited, Koch Fertilizer Canada U L C, કેલમેન્ટ્સ, Kumon Brandon, Modular Industry Structure Brandon M I S B. બધી કંપનીઓ એવી છે જે રેપ્યુટેડ, ડેઝિગ્નેટેડ કરેલી કંપની છે આરસીઆઈપી અંડરમાં, એટલે તમે ગૂગલમાં બી નાખશો તો આવી જ જશે તરત એની કંપનીની લિંકો. અને the walls constructions, આ લોકોની તમારે અપડેશન માટે ધ્યાન રાખવાનું છે. જ્યાં જ્યાં ઓપનિંગ ચાલુ થાય ત્યાં એપ્લાય કરી દો. જ્યાં જ્યાં રજિસ્ટર કરવાનો ઓપ્શન્સ હોય તો તમે તમારી profile, email I D, contact number આ બધું રજિસ્ટર કરી દો, તમને નોટિફિકેશન મળી શકે છે. પરંતુ હા, આની અંદર તમારે ધ્યાન રાખતું રહેવું પડશે, ડેઈલી ચેક કરતું રહેવું પડશે અને જો કદાચ તમારી પાસે આવો સમય ના હોય તો તમે અમારી ટીમ દ્વારા બી આ ફાઇલને સર્વિસ લઈ શકો છો, જેના માટે ઉપર નંબર રિફ્લેક્ટ થઈ રહ્યો છે. કોન્ટેક્ટ કરજો, એ તમને બાકીનું ગાઈડન્સ આપશે. આ સાથે એક બીજી એક વસ્તુ કહી દઉં કે કદાચ તમારા બાળકો જો કેનેડામાં હોય, કદાચ કોઈને વર્ક પરમિટ એક્સટેન્ડ પૂરી થતી હોય, એક્સટેન્ડ હજી ના થઈ હોય, કંઈ બી હોય, તો એમનો એક રિઝ્યુમ મગાવી અને ઉપરનો નંબર જે છે એ જ નંબર ઉપર એક વોટ્સઅપ કરજો. જેટલી બી આપણે મદદગાર થઈ શકીએ એ રીતે હેલ્પ કરવાની કોશિશ કરીશું. હવે તો કે ફરી એક વખત કયા લોકો તમે જો આની અંડરમાં આવો છો, બોતેર ચારસો દસના એનઓસી કોડવાળા પાંચ સીએલબી સાથે automotive service technician, truck and bus મિકેનિક્સવાળા, carpenter છે, કોન્ક્રીટ ફિનિશર છે, તોતેર એકસો અને બોતેર ત્રણસો દસવાળા પાંચ પાંચનું સીએલબી લેવલ તમારે તૈયાર કરવાનું છે. કન્સ્ટ્રક્શનવાળાની વાત કરો, બોતેર ચારસોવાળા પાંચનું સીએલબી લેવલ કરવાનું છે તમારે. Construction trade helpers and labourers પંચોતેર એકસો દસ સીએલબી લેવલ ફોર સાથે કામ ચાલી જશે. બોતેર ચારસો બે સીએલબી લેવલ ફાઇવ સાથે હેવી ડ્યુટી ઇક્વિપમેન્ટવાળા છે, મિકેનિક્સ છે. પેન્ટર્સ એન્ડ ડેકોરેટર્સ પાંચ સીએલબી સાથે. Plumbers, welder related machine operator બોતેર એકસો છ અને બોતેર ત્રણસો જેનો કોડ હોય એ લોકો પાંચ પાંચના સીએલબી લેવલ સાથે.
ત્યારબાદ રજિસ્ટર્ડ નર્સ અને રજિસ્ટર્ડ સાયક્રેટિસ્ટ નર્સ એકત્રીસ ત્રણસો એકના સીએલબી સાથે, એક એનઓસી કોડ અને સીએલબી છ સાથે. Specialist and clinical laboratory medicines એકત્રીસ એકસો છનું સીએલબી લેવલ. આ બધી હાઈ કેટેગરી, લાયસન્સ કેટેગરીને કારણે છનું સીએલબી લેવલ છે. સ્પેશિયાલિસ્ટ ઇન સર્જરીવાળા હોય એકત્રીસ એકસો એકવાળા તો બી સીએલબી લેવલ છ. આ લોકો માટેની હું તમને હવે કંપનીનું લિસ્ટ આપું છું, એ તમે ધ્યાન રાખી લો. અમુક વખતે કંપનીના નામ રિપીટ થાય તો એનું કારણ એવું છે કે ત્યાં બે ત્રણ કોડની જરૂર હોય, એને કારણે રિપીટ થઈ શકે. હવે તમે આ એક નોટ ડાઉન કરી લો. અગેન તો હું તમને કહું, the wellness clinic આવ્યું, સાપુતો ડેરી પ્રોડક્ટ્સ આવ્યું, બ્રેન્ડન ક્લિનિક આવ્યું, ગ્લેન્ડલે industry limited, gateway mechanical services, coach fertilizer, modular industry structure અને પેરિન માઉન્ટેન હેલ્થ. આટલું તમે ધ્યાન રાખો અને રિસર્ચ કરી શકો છો આની અંદર. હવે તો કે તમારે શું કરવાનું છે હું સમજાવી દઉં. આ વસ્તુ એવી નથી કે તમને બેઠા બેઠા મળી જશે. ઘણા લોકોને એવું હોય કે સાહેબ, હું તો ચાલે ફોર્મ ભરી દીધું એટલે મને સિલેક્શન આવી જશે, એવું નથી. આ પ્રોગ્રામ એવો છે કે હું તમને ઘણા વિડીયોમાં કહું છું એ મુજબ કે સાત આઠ બેન્ડ, ટ્રિપલ સેવન એટવાળા, ચારસો પાંચસોના સ્કોરવાળા જો વેઇટ કરતા રહી જશે, તમે જો સિલેક્ટ થઈ ગયા તો આ એક એવો ફાયદો આપી શકે છે. હા, ઓબ્વિયસ છે કે જો જગ્યા ઓછી હોય, નાની કોમ્યુનિટી હોય એને કારણે અને એપ્લિકેશન્સ વધારે હોય એટલે ચાન્સીસ તમારા ઘટે, પરંતુ તમારે શું કામ એને નાનો ચાન્સ હોય તો બી જતો કરવો પડે. કારણ કે અત્યારે આ બાળકોને અમે અત્યારે એટલે માટે અમે કહી રહ્યા છીએ, કારણ કે મા બાપ જ્યારે અમારી પાસે આવે છે એમની ઈચ્છા હોય છે કે બાળકોનું થઈ જાય, પણ સમહાવ જ્યારે બી બાળકો સાથે વાત કરીએ ને તો એવું લાગે કે મેન્ટલ એ લોકોની તૈયારી જ નથી. એમને ખબર નહીં સમહાવ હું આ કરી લઈશ, હું તે કરી, નહીં ફાવે તો હું કેનેડા છોડી દઈશ, આવું માઇન્ડસેટ હોય ને એવું ઘણીવાર મને લાગે છે. તો બેટર છે કે તમે એટલીસ્ટ કોશિશ કરીને તો એ કરો કે ભાઈ તમે એપ્લાય તો કરો. ના કરી શકાતું હોય, ના ટાઈમ રહેતો હોય જોબમાંથી, અમારી ટીમનો નંબર ઉપર આપેલો છે, કોન્ટેક્ટ કરો, જે બી તમને સર્વિસ આપી શકાશે અથવા જે બી તમારી હેલ્પ કરી શકાશે કરીશું. બાકી હવે હજી કંઈ તમારા આમાં સવાલ વધ્યા, કંઈ ના સમજણ હોય, કોમેન્ટ કરજો. આજે અમે એક સરળ મદદ કરવાની કોશિશ કરી છે, સારી લાગી છે લાઇક કરી દેજો, મેક્સિમમ લોકોને વિડીયો શેર કરી દેજો, કારણ કે સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન, તમારા તરફથી એક પાર્ટ અમે રિક્વેસ્ટ કરતા હોઈએ, મેક્સિમમ લોકોને વિડીયો શેર કરો જેને કારણે કોકના સુધી મદદ આપણે પહોંચાડી શકીએ. બાકી કંઈ બી હોય તો સવાલ કરતા રહેજો કોમેન્ટની અંદર, આપણે સોલ્યુશન કરવાની સાથે મળીને કોશિશ કરશું. Thank you so much. જય હિન્દ, જય ભારત.